જો મિત્રો ઉરબુર પર હજી એને વાર લાગશે, જોવો ને બિચારી પાણી પીધું નથી હોય હજી, મને એવું લાગે. તો બધા મિત્રોને જય માતાજી ને બધાને જય દ્વારકાધીશ. તો આજનો વિડીયો આપણે કરી દઈએ ચાલુ. આજે આપણા પાડોશીની ભેંસો વેચવાની છે, તો ત્યાં પૂગી ગયા આપણા પાડોશીના ખેતરે. તો મિત્રો પહેલાં ભેંસો જોઈ લ્યો. તો મિત્રો આ છે બે ભેંસો જે વેચવાની છે. કેમ વેચવાની છે ખબર છે મિત્રો? કેમ કે આમાં મગોટું ને બધું પલળી ગયું છે અને ખડ પર હેઠામાં જાજુ નથી, તો ભેંસું વેચવાની છે. જો આવ્યું ભેંસો છે મિત્રો, આ હવાની બિચારી ભૂખ્યું હોય ને કાંઈ પાણી પાણીની વ્યવસ્થા પણ નથી મિત્રો, જોઈ લ્યો. કાંઈ પાણી પાણીની વ્યવસ્થા નહીં. હિમમાં છે ને મિત્રો માખી પણ બહુ કયડતી હોય છે, જોઈ લો ભેંસને. એટલે આ મજબૂરીમાં બે ભેંસો છે તે વેચવાની છે. અહીં કાંઈ ખાવા પીવા નથી એમને, જો ને કાંઈ ખેતરમાં ગદમ કે કાંઈ એવું બધું કાંઈ વાવેલું જ નથી, એટલે ભેંસો વેચવાની છે. જો ટેલરમાં બાંધેલી છે. ઓલી ભેંસ છે ને એ વેચવાની છે. આ બેમાંથી એક તો વેચવાની છે, પણ આ આ ભેંસનું કહેતા હતા કે આ વડી ભેંસ વેચવાની છે, તો એ એક લાખ કિંમત કીધી છે મિત્રો. પણ એક લાખ કિંમત છે ને થોડીક જાજી થાય, કેમ કે હજી વ્યાવવામાં નથી મિત્રો. બે ત્રણ મહિના ચાર મહિના હજી વ્યાવવામાં એને વાર લાગશે, એટલા માટે એક લાખમાં હજી બહુ પોહાય નહીં મિત્રો, કારણ કે વ્યાજબી ભાવ કરે તો એ લેવાય, ન કરે ભેંસ હજી લેવાય નહીં મિત્રો. આ તો કાંકા ત્રીસ હજારમાં કાલે જ જોઈ ગયા છે મિત્રો. આ સારામાં સારી છે મિત્રો, ત્રીસ હજાર કિંમત છે આની. એ થોડીક ઠાવકી છે ત્રીસ હજારમાં. જો મિત્રો ઉરબુર પર હજી એને વાર લાગશે, જોવો ને હજી વ્યાવમાં નથી મિત્રો, બહુ જાજી વાર છે. તો વ્યાવમાં એને જો ને કાંઈ ખેતરમાં છે જ નહીં, કાંઈ ગદમ કે લીલાડો હોય ને તો વાંધો ન આવે ખાવા પીવામાં એને, કાંઈ લીલાડો જ નથી મિત્રો. વાં થોડુંક ઘાસ છે મિત્રો, જોઈ લ્યો. હવે ઘાસ એટલું પૂરું ના પડે, કેમ કે આતાને છે ને મલક બધી ભેંસો છે, દસ ભેંસો છે, તો એટલું ખડ કાંઈ એને પૂરું પડે નહીં મિત્રો. જોઈ લો તો આવી બધી ભેંસો છે મિત્રો, જોઈને.
બિસારી પાણી પીધું નથી હોય હજી, મને એવું લાગે. કેમ કાંઈ પાણી બાણી જેવું કાંઈ હે નહીં. જો ઢોરાઈ ગયેલ બોરાઈ ગયેલ તો આપણે ખબર પડે કાંઈ પાણી પીધું હશે એને. માખી બહુ હે જો, જો એટલે બિસાડીને બહુ માખીયું કરડ્યો મિત્રો. બિસાડી ડાહડાના કરતા માખીયું કરતા હે ને ડાહડા વડા હોય છે. ત્યાં તડકો પડે છે. જોના લીલગરીનો ચાયો હે ને એ ઓલી બાજુ વયો ગયો છે, તો તડકો પર વિસારીને પડે છે. તો મિત્રો, વિડીયો ગમે તો એક લાઈક કરી નાખજો.